Good morning, Jay Mataji મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજનો મારો વ્લોગ વિડીયો પંપ ઉપર સ્ટાર્ટ થાય છે. અરે એક તો સવાર સવારમાં સ્ટેટસ જોવે છે બધાને, વહેલા વહેલા અત્યારે ટાઈમ મળ્યો છે અહીંયાને. અને 8 વાગ્યાનો ટાઈમ થયો છે, આપણો નોકરીનો ટાઈમ પૂરો, હવે ઘેર જવાનું છે. અને આ નંગ આવ્યું છે ભાઈ, ચમ આવ્યો લે?
અલ્યા.
અને આજ ચમ ભાજો ભાજ્યો હાથ?
નેહામાં પડે તો.
ચેવી રીત પડ્યો તો?
દોડતા.
લાઈટ ચાલુ કરજે. નેહાલમાં ચેવી રીત પડ્યો તો?
ઠેઆઈ.
એટલે મેં વાતો એવી વાપરી હતી કે મસ્તી કાઢતે કાઢતે હાથ બાજ્યો.
કઈ મસ્તી નતો કરતો.
મને વાત મળી એટલે કહું.
એ તો અફવા ફેલાઈ.
અફવા નહીં ફેલાણી. તો આના છે ને નેહાલમાં મસ્તી કરતે કરતે ભેગા બે ત્રણ જણા પડ્યા, તેવાનો હાથ ક્રેક જોઈ લો.
રિયલમાં.
હવે કેવું છે, લઈને ફરવું પડે. ઓછી મસ્તી કાઢતા હોય તો ખબર નહીં પડતી નહીં. પછી કે કારણ બોલા. તો મારા કાલ બાઇકમાં પેટ્રોલ પૂરું થઈ ગયું હતું, એટલે અમને કીધું હતું કે પેટ્રોલ લેતા આવજો. નંગ પેટ્રોલ નાખી, આ પેટ્રોલ લઈને આવ્યા છે સ્પેશિયલ ચોથી પંપેથી ચોકથી, બરાબર.
કમલીવાળા.
તો હવે બાઇકમાં પેટ્રોલ નાખીને જઈએ ઘરે, અને ચા પીધા વગર મૂડ છે નહીં, એટલે ઘરે જઈને પહેલાં ચા પી લઈએ અને પછી આગળ વ્લોગ કન્ટિન્યુ કરીશું. તો નોકરીથી ઘેર આવીને આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ, કારણ કે આજે મારે જવાનું છે બહાર ગામ, બરાબર. એ ચોકણ જવાનું હોય હું આગળ જણાવ્યો. અને આજે બીજી ખાસ વાત કે જે કહેવાય કે આપણે <laughs> અમારા વાહના એવા કિંગ, અને જેને અમે ઢોલકું કહીએ છીએ, કોઠીઓ કહીએ છીએ, બધું કહીએ છીએ. અને આજે એવો શુભ દિન, શી તારીખ થઈ આજ? 7/8/2025, અને એમને 23 વર્ષ પૂરા થયો હોય.
એ 22 પૂરા થયા.
અને 22 પૂરા થયા?
હા, તે
હા, તો 23મું રનિંગ ચાલુ થયું હોય ને 22 પૂરો થઈ ગયો હોય ને જિંદગીમાંથી એક વર્ષ ઓછું થયું હોય. વાહ, રણજીતલાલનો આજે બર્થડે છે, તો હેપી બર્થડે, જીવો હજારો સાલ, અખંડ સૌભાગ્યવતી ભવ.
ખરેખર તમારો ખૂબ ખૂબ આભાર અને તમે આશીર્વાદ થોડા સારા આલ્યા હે, ઘણા આલ્યા એમ. આવા આશીર્વાદ તો મને કોઈને નહીં આલી, આવી શુભેચ્છાઓ મને કોઈને નહીં આલી એમ.
Thank you, thank you, thank you, thank you.
બરાબર, આટલા મૌન હંગાત, આટલા સન્માન હંગાત. હા, thank you.
<laughs> જે 20 ઉપર 20 થઈ રહી છે ને, અને 20 ઉપર 20 થઈ રહી છે ને બર્થડે ની, એમ કહું.
એટલે હા, એટલે આવું થાય ખબર, સ્ટોરીઓ અમુક ચડાવીએ ને તો આગળ ડિલીટ થતી જાય આટલે આટલે.
આ ભાગમાં આવી જાય ને રિઝલ્ટ ખરાબ આવે. હા હા, આ બધા
અમુક લિમિટ હોય કોઈ સ્ટોરી આગળ ડિલીટ થાય તારું ના થાય.
ના એવું ના હોય ઓમાય. હા, તો લિમિટ હોય તાર તો નેન નેના નેન નેના કેટલા થઈ ગયા હોય.
અત્યારે વહેલા સ્ટોરીઓ ચડાવી 70% નેટ વાળી ગયો.
અને મેસેજના રિપ્લાય
મેં છે તો વાત જ જવાની છે, એટલે કોપી પેસ્ટ કરીને રાખ્યું હતું. Thank you, thank you.
thank you, thank. તો આપણે જીગો આજ વિશ કરશે ગીત ગાઈને. જીગા, બે શબ્દોનું ગીત ગાઈ રહે.
તો આજે અમારા હર્ષિત કાકાનો બર્થડે હોય ને મારે ગીત ગાવું હોય ત્યારે કેવું?
વાય કે.
ચેવું ગાકી યાર.
હલો શુભમ, બેગો શુભો આવે છો.
એ શુભમ, અમાય લે.
Shubham, please come here. Soni money.
હવે ભૂલી આવું.
એ હેપી બર્થડે કરાવવાને. આ તો હું સામેથી કેવરાવું તાણી જ કહેવાનું. બોલ.
બર્થડે હર્ષિત નો હોય ને મેન્શનો મારજો.
મારે આવી પણ હું એક્સેપ્ટ નહીં કરતો, કારણ કે મેં એક જ સ્ટોરી બર્થડે ની મેલી. મને ખબર, અમે એક જ સ્ટોરી મેલી. એ ગીત ગા લે શુભલા, બે જણા ગો ભેગા.
મને આમ હોય કે ભાઈ આ જગ્યાએ આમ ઊભું રહે તો આમ આગા પાછું થાય.
ચમ?
મારું કોને કીધું કરાવી.
ગીત ગોક લે ને થાપાયો હમણાં બે આઈને હમણાં. વાહ.
મારે ઘેર જાવું.
ક્યાં નહીં ગીત ગઈને જા. આ ઘર મારું છે ને આ મારા ઘરમાં તમે કેદ થઈ ગયા. ના ના ના, હવે ના.
ના, રવા દે.
મારી આબરૂ નું મારે કેટલી પબ્લિક વિડીયો જોવો હે?
પણ હાલ તો મારી જાય છે.
ના, એ ગોલે બે જણા હંગાત ગોડો. સ્ટાર્ટ. અરે તો હઈ યાર. એ જીગા, બે શબ્દો કહી લે, બે શબ્દો કહી લે. હેડ બકા, મોડું થાય. નગરી નગરી સજાઓ.
નગરી સજાઓ મારા હર્ષિત કાકાનો બર્થડે.
નગરી સજાઓ મારા હર્ષિત કાકાનો બર્થડે. આપણા આવડતા નહીં, આપણે કલાકાર નહીં.
હું એ કલાકાર.
તો thank you Jiga, thank you Shubha. આપણે અહીંથી જઈએ કોમ્પ્લેક્સ બાજુ અને કોમ્પ્લેક્સ બાજુ જઈ.
હેપી બર્થડે વિશ કરીએ.
હા?
એ હેપી બર્થડે કરવાનો છે ને કોમ્પ્લેક્સ?
કાને?
કોમ્પ્લેક્સ હેપી બર્થડે નહીં કરવાનો?
એ હો, કોકને કોકનો બર્થડે હતો.
મારે કોલેજ જવું આબુ.
એમ તારો બર્થડે હતો તાણે આપણે ગયા હતા ને લગન.
આબુ કોલેજ.
ના.
હેડ લે.
કોલેજ પણ મારા તો એડમિશન તો થયું છે.
તો મારે તો એડમિશન કરાવવા જવું.
ના, હું તો હાલ નહીં, હવે પછી વાત.
તારે એડમિશન ના થાય?
મારે ગોમ જાવ છે. હેપી બર્થડે કહેજો મને.
હવે બર્થડે.
એ પેલા વાન જોડે ગીત ગાવા જઈએ ને ભાષા. જલ્દી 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 જલ્દી.
માં ચો આવડે?
ગોકી.
નહીં કહેતા, ફૂમતાન ભાઈ જોડે ગભરાવો.
અરે બાબા, કોઈ આવડતું નહીં કામ.
ફૂમતાઈ આજ અમારે થોડા બીમાર છે, એટલે એમના બદલામાં હડો વાયન જોડે વિશ કરી.
કાળુભાનો બર્થડે થતો.
હા.
કનો?
કાળુભાને આવડતા.
હા, ઉવો ઉવો, એ તમે વિશ કર્યું પહેલા.
એવું?
ઉવો, કીધું હેપી બર્થડે પહેલા એ વિશ કર્યું. હડો. તો ચલો, આપણે ગુલીબેન બર્થડે વિશ કરી નાખી અને હવે ખોટો વધારે ટાઈમ પાસ થાય છે, એટલે હવે આના મેલદા આપણે કોમ્પ્લેક્સ છે. આમ તો એના બર્થડેની આપણે કેક લાવવાની હતી, પણ મારે બાર ગામ જવાનું થયું હોય, નકર કેક લાવીને ઊંધા ઉપર એનો સોડો નહીં. ઉપર ઉપર.
ના છોડાય, મને મોઢા પર ના છોડાય.
ઉપર.
મને મોઢા પર ના છોડાય.
ચમ?
કારણ કે મારા શ્રાવણ મહિનો, શ્રાવણ મહિનામાં કંઈ ખવડાય નહીં.
તે મોઢા પર પટ્ટી મારી પછી દોત.
હવે તું ચેક કર.
કોઈ નહીં આવ્યો. પેલું બાજુ બે ત્રણ જણા આવે તો કાપી નાખ્યું વિડીયો.
એનો વાંધો નહીં, આ બાજુ ચેક કર.
તો શુભ જાય છે સ્કૂલમાં, બરાબર? તો હું હવે નીકળું છું ગોમ, મારા મોડું થાય. ઓકે.
A few moments later.
તો સવારનો હું ઘેરથી નીકળ્યો તારનો કેમેરો ચાલુ કર્યો નહોતો, કારણ કે ઘેરથી નીકળ્યા પછી હું ગયો તો ડાયરેક્ટ મુડેઠા. અને મુડેઠા આપણે પીયુના મામાને ઘેર જવાનું હતું, પણ મારું મોડું થયું હતું અને પીયુ ઇવન ફોન કર્યો હતો અને પીયુ ઊંઘી જેલી હતી, એટલે વળી જગાડું મૂડમાં ના હોય એટલે ત્યાં જ્યો નહીં અને ડાયરેક્ટ આવ્યો છું હું હવે બુકોલી. જો કે આ લોકેશન તો મેં તમને આગળ બતાવી દીધું હતું, પણ એ વખત રાત હતી. અમે રોની વિજુબાના લગ્નમાં ગયા એ વખત મેં આર્યું લોકેશન બતાવ્યું હતું બધું, પણ રાત હતી એટલે કોઈ બતાવવાની મજા આવી નથી. આ છે મારા મામા એવાનું ઘર, જે તમે વિડીયોમાં કમેન્ટ કરતા હો કે તમારા મામાનું ઘર કયું, તો બુકોલી ગોમ, બરાબર. જેને જોયું હોય કમેન્ટ કરજો. કદાચ બુકોલીમાંથી કોઈ વિડીયો જોતું હોય તો એ કમેન્ટ કરજો. હવે પાછળ જો બીજી વાત કે અમારે ઘેર ઈલું છે, એ તો હું રોજ વિડીયોમાં બતાવું છું. અને અમારે એક ભાઈ અમારા મામાનો છોકરો છે બીજો ઈલું, જો આવ્યો, પણ ભાઈ બોલતો નહીં આજ, બીવાય છે. બોલ હવે બોલ, આટલી ઘડા બોલતો તો હવે ચમ બોલતો નહીં? હાલ્યા ઓય હંતાઈ ગયો. એક ઘેર ઈલું છે અને કે ઈલું વાયકણે એક ઈલું છે. અને જો સૌથી જૂનામાં જૂનો વાબો હોય ને તો આ જૂનો અરે વાબો તે મેં આગળ આવી વખત બતાવ્યો તો બહુ જૂનો છે, બહુ ઊંચો છે. અને કેરીઓ ઢગલો આવે છે, આવે ને કેરીઓ. બોલ, આટલી ઘડા બોલતો તો હવે બંધ થઈ ગયો. અને હવે જોડે વાયુ છે ચોળી, આરી ચોળીનું ખેતર હોય. અને આ વરહાદની વાયુ છે, તલ ને એવું બધું વાયુ હોય. વરહાદની જરૂર છે ને, જુઓ તડકો કેટલો કાઢ્યો હોય, વરહાદની ખાસ જરૂર છે હોય, બરાબર. આપણે અમે તો કોઈ ખેતર વાવતા નહીં, પણ જો આવે છે ને કારણ વરસાદની જરૂર. અને બાજુના ખેતરમાં કોકનું ખેતર હોય એમાં મગફળી વાવી છે. આપણે કદી મગફળીનું ખેતર જોયું નહીં, પણ હવે બાજુમાં વાયેલી છે. અને આ જે વાબાઓ છે ને વાબા, એ બધા એની કેરીઓ પડીને ઉજેલા છે. અને જે વખત હું આવ્યો હતો ને, એ ખબર મેં વિડીયોમાં બતાવ્યું હતું, એ વખત કેરીઓ બહુ પાકેલી હતી, પણ છે ને મારા ગળામાં એ વખત ઓકળી હતી, મારા દવા ચાલુ હતી એટલે હું કેરીઓ ખાતો નહોતો. અને આર્યું કોઈ ખેતરનું ઘર ને એક ગામનું ઘર છે. જુઓ, આ મને યાદ આવે છે, આ ઘર થતું એ વખત હું અહીં રહેતો હતો. ચલો હું લગભગ છઠ્ઠું હાથમાં ભણતો એ વખત આ ઘર કર્યું હતું. અને હરગુડીએ બહુ જૂની, આ હરગુડી મેં આગળ કીધું હતું કે બાર માસી છે, ઓર બારે માસ જો પેલી હુકાઈ જઈને નવો પાસે નવા ફૂલ આવ્યા. અને આ જોબુડો કે વરસમાં બે વાર જોબુ આવે છે. આ જોબુડો મેં એક દિવસ પાકેલો જોબુ હતો એ વખત બતાવ્યો હતો. પછી હોય કેળ અને જાસૂદનું હતું ઝાડ, પણ કેળને હાપ રહેતા હતા એટલે કાપી નાખ્યું, એકલો આસો પાલો વધ્યો. અને આ છે કુંડી, નદીનું પાણી જો ચોખ્ખું પાણી પડ્યું ને નદીનું, એકદમ મીઠું પાણી આવે રહ્યું, બરાબર. ઈલો હેડો જાય છે, ઈલો હોય, ઈલો હેડો જાય છે. હા ચાલે, કશો વાંધો નહીં, બરાબર. ભેંસ મને ભાડીને કેવું કરે છે. આર્યો એ જોબુડો અને આરી વાઈ છે જાર. અરે જાર હે ને મામા?
પેલું બાજુ ચોળી અને અરે અમારા મામાના ઘરના દાદીમાં હોય ને. અમારા તમે ઘેર તો અમારા દાદીમાં મારા વિડીયો નહીં જોયા હોય, પણ આપણે વાઘુબાની રીલમાં અને ટીંગુ એવાના વિડીયોમાં જોયા હશે. એ મારા વિડીયોમાં બતાવી દે, પણ જે મારા મામાના ઘરના અમારા જે દાદીમાં છે એ આ દાદીમાં અમારે અને અમારા મોમો છે. અને પેલો ઈલુ, તું બોલતો તમ નહીં હવે? યુવરાજ, એનું નામ એ યુવરાજ છે. અમારા ઘેરે યુવરાજ છે, પેલા દિલાન છોકરો વિડીયોમાં આવે ને એ રહ્યો, એને અમે ઈલું ઈલું જ કહીએ. અને આ બાજુ કોઈક શાકભાજી વાવી છે. આ તો જો હવે ઘેર હેડવાની તૈયારી કરી, કારણ કે હું આવ્યો છું એટલે હવે મને લઈને જાય ઘેર. હું ગામમાં ઘેર ગયો તો પણ બધા આવ્યા તો જો ચોડી આવી હોય તો ચોડીને શેગો. આમ તો અમે શાકભાજી વાયથી લઈ જતા, પણ હવે હું એ બાજુ વળી અમારે શાકભાજી વવરાય. પેલું ખેતર બતાવું ને હું વિડીયોમાં એમાં એટલા પેલા ખૂણામાં ગોગ મહારાજનું મંદિર છે, જે પૂર્વજ બિહારેલા છે એ. અને વાયકણા વન તલ, આ તલના ઝાડ હે ને, હરા તલ. આ ચોડીને રોહમેળા કહેવાય ને. અને પેલું બાજુ આવેલા તલ, આ બધા થોડા ગારાઈને વરસાદની તકલીફ પડી છે. અને એના પેલું બાજુ અડદ છે આ બધું. અને જુઓ ગામડામાં ખેતર કે ચોય ઝાડ કાપેલું નહીં. અને આપણે સિટીમાં તો તરત ઝાડ ચોક ભાડ્યું નહીં કાપ્યું નહીં, ભાડ્યું નહીં કાપ્યું નહીં, બધા ઝાડ કાપી નાખી એમાં ને એમાં. જો આ બધી ઝાડની લાઈન છે ને, જોઈ લો, મોટા મોટા ઝાડ. પેલો વાબો મોટો આપુસ કેરીનો હોય એ બતાવે. તો આ બાજુ જો હજુ સુધી આ નેડિયું છે ને, રોડની એવું નહીં, નેડિયું છે, નેડિયા આજુબાજુ વાળ્યું. એટલે આવા હોય ને તો રહેવાની મજા આવે, કારણ કે અમારે તો શું કે ભેગા ભેગા ઘર અને એકલો બફારો એટલે કંટાળો આવી જાય. પણ એવું એક ખુલ્લામાં કોઈક દાડા આવીએ ને તો મજા આવે એમ. આ એ આપુસ કેરીનો વાબો હો, જે હું આગળ આવ્યો એ વખત બતાવી દઉં, બરાબર. તો આ છે બધું ખેતરનો એરિયા. અને ઘેર જાઉં તો ઘેર જઈને તમને બતાવું. અને પહેલાં છે ને ઘેર માટીનું ઘર હતું, નળિયાવાળું. એ નળિયા હાલ પેલા ખન લાયેલા પડ્યા હે. અને પછી એક નવું ઘર કર્યું, એ ઢેબાનું, ઈટાનું નહીં, કારણ કે હોય મોટા ભાગે બધાનું હોય ઢેબાના જ ઘર હોય, ઈટાના નહીં હોતા. અને પેલું બાજુ રીંગણ છે, રીંગણ હે ને, રીંગણ બતાવો. અને આ ઘાસ ભેંસને ખાવાનું. જો કે મોટા ભાગે આ તો બધે વાય જ છે, વાય રીંગણ વાય, પણ આ તો બે ડોકા છે પણ ઘણા થઈ જાય આટલા તો. પેલું બાજુ તુરિયા આવેલા હે અને પેલું બાજુ ઝાડ મોટું હાનું દેખાય. તુલસીનું ઝાડ જો, ખેતર વચ્ચે તુલસીનું ઝાડ કેવડું મોટું હોય બતાવું. નાના નાના રીંગણ હે, ખેતર વચ્ચે તુલસીનું ઝાડ જોવો ચેવડું મોટું હોય, લાગે હે મસ્ત. ઘરના વગણામાં હોય ને મસ્ત લાગે. પેલો તુરિયાનો વેલો હોય તો શાકભાજી બહુ હોય છે બારે મહિને. અને નદી આરી છે ને, આ જમીન નદીની કહેવાય, એકદમ પોચી જમીન. એટલે નદીની તમને ખબર છે કે નદીની જમીનમાં ગમે એવું આવેલું હોય ને તો તરત થઈ જાય. જુઓ બારમાસી હળગુડીઓ સુકાઈ ગઈ અને નવા પાછા ફૂલ આવે એટલે ફેર નવા આવી જાય.
તો જો માજી તૈયાર થઈને હેડે હી. એ એ એ આ બે મને મારવા આવે કઈ નહીં યાર. મને નવા ભાડા ને એટલે, મને નવા ભાડે ને એટલે. જો માજી તમને ના મારા, મને તો મારે. હા, તાણે આ તું ભાડા ના ને મને તો રોજ.
મને મારે લ્યા.
હમ?
તાર મમ્મીને મારે, બધા મારા.
અને અરે મોટું હંતાળા મને પાડીને.
એ મોટું બતાય.
તો જો માજી તૈયાર થઈ હેડ્યા છે. હવે અમારે જવાનું છે ગામના ઘેર. તો ગામમાં ઘેર જઈએ અને એ ઘરે તમને હું બતાવું. અને જો હવે બાબો ચેવડો મોટો દેખાય છે ને, લગભગ આ બાબો આવ્યો તો અમારા દાદી મારે નિયરના મમ્મીએ આવ્યો તો છે ને. એટલું મને યાદ છે, એટલી ખબર છે, એટલું કીધું. અને ખેતરનું તમને એટલું બતાવ્યું, બરાબર? તો મળીએ હવે ડાયરેક્ટ ઘરે. ખેતરમાંથી ઘેર આપણે આવી ગયા છીએ અને જુઓ આ છે ગામમાં જે ઘર છે એ રહ્યું, બરાબર? અને જો આ આટલી ખુલ્લી જગ્યા, આપણા બાજુ આટલી ખુલ્લી જગ્યા ના હોય. અને આપણે વંડા કરીએ, વંડા કરી કરીને બોર્ડર બનાવીએ અને ડાયરેક્ટ જો આ થુવરિયાની બોર્ડર થઈ જાય એટલે મસ્ત લાગે દેખાવમાં સારું ને. બાજુમાં રોડ છે જો નેળિયું, પણ ખબર ના પડે આપણને એમ, એ રીતની મસ્ત બોર્ડર બનાવેલી છે થુવરિયાની. પછી આ બાજુ એવી રીતે જ લાઈન છે વાળની. અને આ બાજુ ઘર ને બહુ જૂનું હોય, બહુ વર્ષ જૂનું, કોઈ રહેતું નહીં. પણ હું નાનો હતો ને રહેતો ને તાનનું. અને આ લેબડો જે અમારો આબો જૂનો હોય ને એટલો ને એટલો જૂનો લેબડો છે, કાપી નાખ્યો હતો. બહુ મોટો, બહુ મોટો હતો પહેલાં. અને એક માટીનું ઘર છે બાજુમાં હજુ સુધી. અને આ છે કંકોડાનો વેલો એક છે, બરાબર? અને હવે પાણીની કુંડી, સવાર પાણી આવે, અત્યારે તો નહીં આવતું. તો આ છે ગામનું ઘર અને આ મફુ અને આ છે મફુ કાકાનું બાઇક. મફુ કાકાનું બાઇક લઈને જ આવ્યો છું હવે બાર ગામ. મને આડી તાચી રહ્યા. આર્યું વનાથી વાની ચેનલ આવે વનાથી ટીવીમાં. હજુ ટીવીમાં જોયું નહીં, હું ટીવી જોઉં. આ રી ટીવી. આ પેલા આ બાર મેલ ડીશ મેલી એમાં એરી ચેનલ આવે ને. ચાલશે ના. તો આ છે ગામનું ઘર આર્યું. ગામમાં વધારે રહેવાનું થતું નહીં આમ તો, કારણ કે ખેતરમાં જ વધારે ટાઈમ ખેતરમાં જ રહી. આ તો હું આવ્યો હતો એટલે ગામમાં આવ્યા અહીં. પેલું મશીન અને મસ્ત બહાર ખુલ્લું છે એટલે બેહવાની મજા આવે એવું એમ, કારણ કે આપણા બાજુથી એવું ખુલ્લું જ હોય ને બે એવું એટલે. અને વાયકણ છે ને બધાના ઘર આવો હોય કે વચ્ચે ઘર હોય અને આજુબાજુ જો આવી ખુલ્લી જગ્યા અને આવી બોર્ડર મારેલી. આ જ્યાં થુવરિયા કહેવાય ને થુવરિયાની કંકોડાનો વેલો સડાયો હોય હોય. બાકી આ બાજુ ઓછો હોય પણ આપણા બાજુ કંકોડા વધારે હોય. અને આ બાજુ બધું ખુલ્લું મેદાન પડ્યું, જો જે કહેવાય ને ગામનું પાદર, એવું ખુલ્લું.
મોય રસોડું. અમે ગામડામાં જે ઘર હોય ને એનું રસોડું અલગ જ હોય. ઘર હોય ને બાજુમાં સાપરું હોય ને એમાં જ બધું રધવાનું થતું હોય દરેકને. એટલે અમારે એવું જ છે, બરાબર. તો હવે થોડી વાર બેહું અને પછી ઘેર મારે નીકળવું છે, કારણ કે રાતે 8 વાગ્યા નોકરી છે, એટલે નોકરીના ટાઈમ પહેલાં મારું ઘેર પહોંચવાનું છે, બરાબર. તો આમ તો ખેતરમાંથી આવીને મારે ડાયરેક્ટ ઘેર જવાનું હતું, પણ માજીએ જવા દીધો નહીં, એમ કે હવે રોટલા ખાઈને જ જાય. એટલે જો એમને જમવાનું તૈયાર કરી દીધું છે. તો ગોટા બનાવ્યા છે બટાકાના, કઢી બનાવી છે, મરચાં છે અને કઢી અને ગોળ અને બાજરીના રોટલા. તો જો જમવાનું હવે તૈયાર થઈ ગયું છે. અને બનાસકાંઠાની બીજી ખાસ વાત કે સ્વાદના જે મસાલા આવી એ નાખ્યા વગર એમ કે ખાવાનું બનાવવામાં આવે ને તો એકદમ મીઠું ખાવાનું થાય એમ, કે એનું પાણી જેવું છે, બરાબર. તો હવે જમી લઉં અને જમીન પછી ફટાફટ ઘરે નીકળી જવું, કારણ કે નોકરીના ટાઈમ પહેલાં પહોંચવાનું છે ઘરે, બરાબર. તો બુકોલીથી જમીન ઘેર આવીને આપણે જો ડાયરેક્ટ હું નોકરી આવી ગયો છું, નાહીને આવ્યો હો, કારણ કે બુકોલીથી મુડેઠાવાળો રસ્તો એટલો ખરાબ છે ને તે જેસીબીથી બધું ખોદેલું હોય, નવા રોડનું કામકાજ ચાલુ છે, એટલે એકલો રેત રેત થયો હતો. તે ઘેર આવીને નાહીને ડાયરેક્ટ આવ્યો છું નોકરી. આપણે આ ઓપરેટર હતા એમને થોડી ઉતાવળ એટલે પેલું બાજુ જોજો કરાઈ, બરાબર. અને કારણ કે હવે 2 દિવસ પછી પેલું અમારે મેં વાત કરી હતી કે અમારે હેડીને જવાનું છે, બધાને કમેન્ટો કરી હતી પણ બધાની કમેન્ટો ખોટી. અમારે એવી જગ્યાએ હેડી જવાનું છે, એક અંદાજ હાલ દો ચલો કિલોમીટર ખબર, 50-60 કિલોમીટર આટલાથી થા પાટણથી, એટલું અમારે હેડીને જવાનું છે, એટલે અંદાજો લગાવી દેજો. અને હવે ચલો એમના સાધન જાય છે એટલે હું ફટાફટ સેલ્ફી લઈ લઉં અને મારું કામ ચાલુ કરી દઉં. તો આજનો વ્લોગ વિડીયો આટલે એન્ડ કરું છું. તો તમને મારું વ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. ગુડ નાઇટ, જય માતાજી.